નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું જે આવનારી સિઝન છે ઠંડીની, એની અંદર આપણો પાક ધીરો ન થઈ જાય, એનો ગ્રોથ અટકી ન જાય, એ માટે આપણે શું કરવું જોઈએ એ વિષય પર વાત કરીશું. તો ચાલો વિડીયો શરૂ કરીએ. ખેડૂત મિત્રો, હવે ઠંડી ચાલુ થશે ને ઠંડીની અંદર આપણો પાકનો ગ્રોથ અટકી જાય છે, ધીરો થઈ જાય છે, એનો વિકાસ ઝડપથી થતો નથી. તો એ માટે આપણે દાણાદાર સલ્ફરનો ઉપયોગ કરવો જોઈએ. જો આપણે દાણાદાર 90% જે સલ્ફર આવે છે એનો ઉપયોગ કરીશું તો આપણો પાક ઝડપથી ગ્રોથ પર જશે, એને ગરમાટો મળશે, જેનાથી પાકનો વિકાસ ઝડપથી થાય છે. તો એ માટે આપણે મહાધન કંપનીનો બેન્સેલ્ફ દાણાદારનો ઉપયોગ કરી શકીએ છીએ અને કોરોમંડલનો આપણે સલ્ફામેક્સનો ઉપયોગ કરી શકીએ છીએ. તો આ બંને કંપનીનું જે સલ્ફર છે એ સલ્ફરની ખાસિયત એ છે કે આ બંને સલ્ફરની અંદર મોટા દાણા અને નાના દાણા આવે છે. મોટા દાણા અને નાના દાણા શું કામ કરશે? તો આપણા પાકની અંદર જે નાના દાણા છે સલ્ફરની અંદર એ તરત જ પાકને મળશે અને જે મોટા દાણા છે એ ધીરે ધીરે આપણા પાકને મળશે, એટલે લાંબા સમય સુધી આપણા પાકને સલ્ફર મળતું રહે છે. માટે આપણે કોરોમંડલ અને મહાધન કંપનીનું સલ્ફરનો ઉપયોગ કરી શકીએ છીએ અને આ કરવાથી આપણો પાક એ ધીરો થશે નહીં, એનો ગ્રોથ અટકશે નહીં. માટે આપણે આવનારી સિઝનની અંદર સલ્ફર દાણાદારનો ઉપયોગ કરવો જ જોઈએ. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો, જ્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.